નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું અન્વી. આયુષ્યમાન યોજના અંતર્ગત સારવાર લેવી પણ હવે ભારે પડી શકે છે. ખબર નહીં કઈ હોસ્પિટલ રૂપિયાની લાલચમાં તમારું ખોટું ઓપરેશન કરી નાખે. અમદાવાદની મલ્ટી સ્પેશિયાલિસ્ટ ખ્યાતિ હોસ્પિટલમાં પણ આવો જ એક કાંડ સામે આવ્યો કે જ્યાં હોસ્પિટલે દર્દી કે પરિવારજનોને જાણ કર્યા વગર જ ઓગણીસ લોકો એન્જીયોગ્રાફી અને સાત દર્દીની એન્જીયોપ્લાસ્ટી કરી નાખી, જેમાંથી બે લોકોના મોત નિપજતા હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો.
ખ્યાતિ હોસ્પિટલમાં ખાયકીનો ખતરનાક ખેલ. આયુષ્માન સ્કીમના નામે હોસ્પિટલમાં સારવારનું સ્કેમ. પૈસા કમાવવા સારા સાજા લોકો સાથે ચીરફાડની રમત. બે લોકોના મૃત્યુ થતા હોસ્પિટલના ખેલનો થયો પર્દાફાશ. અમદાવાદમાં એસી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલની કાળી કરતૂત સામે આવી છે. હોસ્પિટલનું કામ લોકોને જીવના જોખમથી બચાવવાનું હોય છે, પરંતુ આ હોસ્પિટલે આયુષ્માન યોજનાને રૂપિયા કમાવવાનું સાધન બનાવી લોકોને યમરાજ પાસે મોકલી દેવાનો કારસો ઘડી નાખ્યો. કડી તાલુકાના બોરીસણા ગામે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા દસ નવેમ્બરે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. કેમ્પ બાદ સોમવારે બોરીસણથી લોકોને બસ મારફતે અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ લાવવામાં આવ્યા. દર્દીઓને સરકારી કાર્ડ અને તેમની વિગતો તૈયાર રાખવા માટે જણાવ્યું હતું, જે પછી પરિવારજનો કે દર્દીઓને જાણ કર્યા વિના જ મોટા ભાગના દર્દીઓની એન્જીયોગ્રાફી કરી દેવામાં આવી, જ્યારે સાત દર્દીની એન્જીયોપ્લાસ્ટી પણ કરવામાં આવી. કેટલાક લોકોને તો સ્ટેન્ડ પણ મૂકી દેવામાં આવ્યા. તેમાંથી સ્ટેન્ડ મૂક્યા બાદ નાગરભાઈ સૈનમ અને મહેશભાઈ બારોટ નામના બે દર્દીના મોત નીપજ્યા. સોમવારે બે દર્દીના મોતથી હોસ્પિટલની કાળી કરતૂતનો ભાંડો ફૂટી ગયો.
કઈ નહીં, કેમ્પ આવ્યો તો ગામમાં કે બતાવવા જે ચેક કર્યું કે તમને એમ કે બીજા દિવસે અમદાવાદ લઈ જવાના, તે લક્ઝરી કરી બધા અમદાવાદ છે. અને અમદાવાદ જઈને પછી આખો દિવસ અ, બધું થયું ને પછી દસ વાગે ફોન આવ્યો ડૉક્ટરનો. આ ડૉક્ટરનો ફોન આવ્યો કે તમારા કાકા સિરિયસ છે, કે તમારે હાલ આવવું પડશે, કહો તો સવારે આવો. તે અમે કીધું હવે હાલ ના હાલ, પછી અમે જ્યાં.
હવે કેમ્પમાં બધા ગયા હતા, બરોબર. શું કીધું, શું ના કીધું, ના જે અઢાર જણાને તો ઉઠાયા, બરોબર છે, અમદાવાદ. અને આ તો રાત્રે સમાચાર મળ્યા કે આ બે વ્યક્તિને આવું થયું છે અને બીજા સિરિયસ છે, એટલે બધાને જોણ કરી, તાણે બધા હોસ્પિટલે ગયા, નકર તો સુધી કોઈને ખબર જ નથી કે આવું બન્યું છે એમ.
આ ઘરેથી ચા પાણી કરી નહીં ધોઈને નીકળ્યો હતો અને આ આ લોકો એડમિટ કર્યો અને શીખર શું કર્યું એ આપણને ખબર નહીં. હવે ડૉક્ટરે મરી ગયા પછી એને જાણ કરી કે તમારો વ્યક્તિ વધારે બીમાર છે, તો તમારે પહેલાં એડમિટ કર્યો, પહેલાં તમારે બોલાવજો સગાને, સહી લેવી પડે. સહી લીધી નહીં, તો સહી લીધા વગર ઓપરેશન કરી કાઢ્યું. એવું થોડું ચાલે.
ક્યારે દાખલ કર્યા હતા અહીંયા આગળ?
કાલે નવ વાગે, કાલે સવારે નવ વાગે દાખલ કર્યા હતા.
ખ્યાતિ હોસ્પિટલે બોરીસણા ગામે જે હેલ્થ કેમ્પ યોજ્યો હતો તેની ત્યાંના જિલ્લા આરોગ્ય તંત્રને પણ જાણ કરી ન હતી અને મંજૂરી વગર જ કેમ્પ યોજી નાખ્યો હતો.
કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની અંદર આવો કોઈ પણ પ્રકારનો આરોગ્ય લગત કોઈ કેમ્પ કરવાનો હોય તો એ જે તે સંસ્થા હોય એ સંસ્થાએ અમા અમને લોકોને જાણ કરવાની હોય છે. તેમ છતાં એ લોકોએ અમને કોઈ પ્રકારની આ રીતની જાણ કરેલી નથી.
હોસ્પિટલની કાળી કરતૂતની જાણ થતાં જ ગ્રામજનો મોટી સંખ્યામાં એસજી હાઈવે પર આવેલી હોસ્પિટલ ખાતે પહોંચ્યા અને સમગ્ર બાબતે હોસ્પિટલના ડોક્ટર અને મેનેજમેન્ટ પાસે જવાબ માંગ્યો, પણ હોસ્પિટલ તરફથી કોઈ જવાબ ન મળતા રોષે ભરાયેલા ગ્રામજનોએ હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો. બોરીસણાના ગ્રામજનોએ ખ્યાતિ હોસ્પિટલ પર પૈસા કમાવવાની લાયમાં ખોટી સારવાર કરી અને ખોટા ઓપરેશન કર્યા હોવાનો આરોપ લગાવ્યો. બીજી તરફ જે દર્દીઓની ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર થઈ તેમના આયુષ્માન કાર્ડમાંથી રકમ કપાઈ ગયાના મેસેજ પણ મોબાઈલમાં આવી ગયા.
અમારા એકવીસ લોકો છે બોરીસણા ગામના, એકવીસ લોકો છે. એકવીસ લોકોનું બધાનો એક જ ઓપરેશન કર્યું છે. બીજા કોઈને કોઈને બીજી કોઈ બીમારી જ નહીં, એક જ બધું ઓપરેશન, અને એક જ દાડામાં આટલા બધાનો એકવીસ એકવીસ માણસોનું ઓપરેશન કરી દીધું.
આપની શું માંગ છે હવે?
અમારે તો માનવું છે કે ડૉક્ટરની આ ડૉક્ટરની જ ભૂલ છે.
એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા.
ખ્યાતિ હોસ્પિટલના મોતકાંડ બાદ દર્દીના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો. પરિવારજનો સારવાર લઈ રહેલા પોતાના સ્વજનોની માહિતી માટે આઈસીયુની બહાર એકઠા થઈ જતા પોલીસને આવવું પડ્યું હતું. આ સમયે પોલીસ અને દર્દીઓના સ્વજનો વચ્ચે રકઝક પણ થઈ હતી.
કોઈ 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 નહીં ડિસિઝન લઈ શકતા. આ ડોક્ટર એને ખાવાનું છે, લોકોના રૂપિયા ખાઈ ખાઈને પ્રિય કરી રહ્યા છે.
ડેડ બોડીને પીએમ માટે લઈ જવાની વાત છે, શું કહેશો?
ડેડ બોડી જોવાની અમારો ચુકાદો નહીં આવે તો નહીં લઈ જવાનો.
અમારે તો ફોરેન્સિક ફોરેન્સિક પીએમ રિપોર્ટ જોઈએ, ફોરેન્સિક પીએમ રિપોર્ટ.
હા, એવું છે બા.
ડેડ બોડીને લઈ જવા દેશો પીએમ માટે?
પીએમ માટે લઈ જવાની જ ને ફોરેન્સિક.
ફોરેન્સિક પીએમ કરાવવાનું છે, ફોરેન્સિક પીએમ.
સમગ્ર ઘટનાના આરોપ બાદ હોસ્પિટલમાંથી જવાબદાર તબીબો ગાયબ થઈ ગયા. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટરોમાં કાર્તિક પટેલ, ડોક્ટર સંજય પટોલિયા, રાજશ્રી કોઠારી અને ચિરાગ રાજપૂતનો સમાવેશ થાય છે. મૃતક દર્દીઓની સારવાર કરનાર ડોક્ટર પ્રશાંત વઝીરાણીને સસ્પેન્ડ કરી દેવાયા. ડોક્ટર પ્રશાંત વઝીરાણી અલગ અલગ ખ્યાતનામ હોસ્પિટલમાં સારવાર કરવા જાય છે તેવો પણ ખુલાસો થયો છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ અંતર્ગત દર્દીઓની સારવાર કરે છે.
સમગ્ર કાંડ બાદ ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂતે લૂલો બચાવ કરવા સામે આવ્યા. તેમણે કહ્યું કે વીસ લોકોએ સ્વેચ્છાએ સારવારનો લાભ લીધો હતો. તેમણે કબૂલાત કરી કે પ્રશાંત વઝીરાણીએ મૃતકોના ઓપરેશન કર્યા હતા.
અહીંયા આવ્યા પછી કાર્ડિયોલોજીસ્ટ દ્વારા એમનું એસેસમેન્ટ થઈને, આગળના રિપોર્ટ્સ કરીને એમની એન્જિયોગ્રાફી અને એમાંના સાત પેશન્ટની જરૂર પડે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવેલી હતી. આ પ્લાસ્ટી કરેલા સાત પેશન્ટમાંથી અનફોર્ચ્યુનેટલી ક્રિટિકલ કન્ડિશનના કારણે બે પેશન્ટોના મૃત્યુ થયા, જેના માટે અમે ખૂબ જ આશ્વાસન એમના પરિવાર માટે રાખીએ છીએ અને અમે ખરેખર એના માટે ઘણી સાંત્વના છે. આ માટે પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ.
ખ્યાતિ હોસ્પિટલનું કાંડ સામે આવ્યા બાદ અમદાવાદ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ અને પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી. ઈએમસીના આરોગ્ય વિભાગ અને પોલીસે તમામ વિગતો મેળવ્યા બાદ યોગ્ય કાર્યવાહીની વાત કરી.
અમે સમગ્ર તપાસ કરીશું. હોસ્પિટલમાં એ લોકોને લાવવામાં આવ્યા ત્યારબાદ કેવી સારવાર, કઈ પ્રકારની સારવાર આપવામાં આવી છે, સારવાર બાદ કઈ રીતે એના મૃત્યુ થયા છે, એ બધા જ બધી જ તપાસ અમે મેડિકલની નિષ્ણાત ટીમોને સાથે રાખીને પણ કરવાના છીએ.
બે લોકોના મોત બાદ સફાળી જાગેલી સરકારે તાબડતોબ પગલાં લેવાનું શરૂ કર્યું. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ, યુએન મહેતા અને ગાંધીનગર આરોગ્ય વિભાગની આઠથી દસ ડોક્ટરોની ટીમ ખ્યાતિ હોસ્પિટલ ખાતે પહોંચી હતી, જેમણે દર્દીઓ અને ત્યાંના સ્ટાફ સહિતના પાસે વિગતો મેળવી હતી. તેમજ જે દર્દીઓના ઓપરેશન થયા છે તેમની પણ સારવાર શરૂ કરી હતી. Bureau report, G S T V.